નમસ્કાર મિત્રો, આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવીની એક એવી ઝલક જે તમે કદાચ પહેલાં ક્યારેય નહીં જોઈ હોય. સ્ટેજ પર હજારો લોકોના દિલ જીતનાર કિર્તીદાન ગઢવી આજે એકદમ અલગ અંદાજમાં નજરે પડી રહ્યા છે. મિત્રો, આજે કિર્તીદાન ગઢવી પોતાના પરિવાર સાથે ક્રિકેટ રમતા જોવા મળ્યા છે. હા, પત્ની, બે બાળકો અને પોતે સૌ સાથે મળીને મસ્તી, આનંદ અને ઉલ્લાસથી ક્રિકેટ રમતા દ્રશ્યો સામે આવ્યા છે. સ્ટેજ પર ગંભીર અને ભાવુક ગીતો ગાનાર કીર્તિદાન અહીં એક સામાન્ય પિતા તરીકે બાળકો સાથે હસતા, રમતા અને સમય પસાર કરતા નજરે પડે છે. બાળકોની સાથે દોડવું, બોલ ફેંકવો અને પરિવાર સાથેના આ પળોમાં જે ખુશી અને સંતોષ દેખાય છે એ ખરેખર દિલને સ્પર્શી જાય એવો છે. આ દ્રશ્યો બતાવે છે, સાચી સફળતા માત્ર નામ અને દૌલતમાં નહીં, પરંતુ પરિવાર સાથે વિતાવેલા સમયમાં છે. મિત્રો, આજના વ્યસ્ત જીવનમાં જ્યારે મોટા કલાકારોને પરિવાર માટે સમય મળવો મુશ્કેલ હોય છે, ત્યારે કીર્તિદાન ગઢવીનો આ પરિવાર પ્રેમ ખરેખર પ્રશંસનીય છે. આ અલગ જ અવતારમાં તેમને જોઈને મને તો ખૂબ જ આનંદ થયો અને વિશ્વાસ છે કે તમને પણ આ ઝલક ચોક્કસ ગમી હશે. હવે તમારી વારી, તમને કીર્તિદાન ગઢવીનો આ પરિવારમુખી અંદાજ કેવો લાગ્યો? કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ સરસ ઝલકો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.